વાહ ભાઈ વાહ, તને તો બહુ ખરો ડાન્સ આવડે ભાઈ. હે હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આપણા પાછા ન્યૂ વિડીયોમાં. હમણાં ઘણા દિવસથી આ વિડીયો બનતા નતા, તો પછી ઘણા બધા કહેતા હતા વિડીયો નથી બનાવતા આમ તે એમને. તો હમણાં શું થોડોક ટાઈમ નહોતો મળતો, એક્ઝામને ચાલુ હતી એટલા માટે. બટ વાંધો નહીં, હવે પાછો આપણું કન્ટિન્યુ રહેશે, તો જોડાયેલા રહેજો આપણી સાથે. તો ચાલો, અત્યારે વાગ્યા છે સવારના સાત અને આપણે જઈએ નીચે, શું કરે છે બધા જોઈએ. ચાલો. ઓ my God, તું નાઈ પેલા સવારે? હે હે બોલતા સવાર સવારમાં ફોન જોવસ. તમારી છોકરી નાઈ નથી ને?
ના, નથી નાહી હજી.
સાચું બોલજો.
હમણાં નાવા જાય છે, જો આવી.
તો નાયા વગર કેમ રિબિન બિબિન બાંધે? હે આવું કેમ હે? બોલતા ખરી કઈ? હે
અમારી સિસ્ટમ આવી છે કે
સિસ્ટમ સિસ્ટમ શું હોય તમારી વરી? હે
એમાં તો
હે સિસ્ટમ સિસ્ટમ શું છે? આ સવાર સવારમાં શું હે? બંધ કર દઉં? પેલા નાવા જા. નાયા વગર આવું કેમ કરે છે તું?
માથું વિકાસે માથું.
મારો ને મારો, એમને એમ નહીં માને ઈ.
જલ્દી જલ્દી.
ઓ ભાઈ ડોન હવે આયા હે? હવે તું નાયા આયો હે? હે એ હે ઓ ઓ ટુક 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 ઢુંગ ડિંગ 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 ડિંગ. નાસ્તામાં શું બનાવ્યું જમીન?
પતા નહીં.
હાલતા શું હે જોઈ તો ખરા કા આપણે કંઈક મળતું હોય ખાવા બાવાનું ગરીબ માણસો ને તો જઈ. ઓ ભણે રસોડામાં તો કેટલી વસ્તુ પડી અહીંયા. શું છે? ઓ પમાના ઢોકળા, વાવ. જમીન તે ખાઈ લીધા કેમ? અચ્છા, આ તને સુધારતા આવડે? હે અને કેવા શું તને ખબર હે?
ગિસોડી.
ગીસો જી તો મમ્મીએ કીધું એટલે, બાકી તને ક્યાં ખબર હતી? જા જા, ખોટું ના બોલ ને. તું કીધી શીખી ગયો ને ગીસોડી કહેવાય? કોને શીખાડ્યું તને? હા, આ છે આપણો ભગવાનનો રૂમ અને આપણા દાદી અહીંયા પૂજા કરી રહ્યા છે.
પ્રહલાદને દુષ્ટને વિધરને ઉગાલી રોને અને કાઢે વનવાસ તે બાળક મને વાસ કર્યો. ધન્ય ધન્ય ચંદ્રહાસને હરિચંદ્ર રાજા ભક્ત મારા દેવ.
એકલો એકલો ચાય પીવસ ને? હે, શરમ નથી આવતી?
એ એ
મેં તો પી લીધી. તું તું ક્યાં અહીંયા ડોકા કાઢે અંદરથી? હે, ડોકા કેમ કાઢે અંદરથી તું?
આ તો લખી નાખે જાવી
ટીચું ટીચું. તને ડાન્સ બહુ આવડે નહીં સારો. અને પછી સવાર સવારમાં મંડી ગયા ઢોલકા વગાડવા. તને આવડે વગાડતા? ક્યાં વગાડતો? આ શું વગાડસ? હે, આ શું વગાડસ?
ગણપતિ વિસર્જન.
આવું હે?
હા, ઓલું ટીંગ ટીંગ વાળું નથી, એ નથી, એ નથી.
તો ગણપતિ બાપા ક્યાં? ગણપતિ બાપા ક્યાં? હે, તો ક્યાં ગયા?
વિસર્જન થઈ ગયા.
હા, તો ઢોલ, તો ઢોલ હવે કેમ વગાડસ?
એમ શીખવા શીખવા
હે, શીખવા આનામ શીખાય? તારો ઓલો મોટો ઢોલ લઈ આવ ને, એને કહેતા આવો વગાડસ બનાવેલો
બનાવેલો.
નવો. ના ના, હાલશે હાલશે.
અચ્છા,
સવાર સવાર નથી વગાડવાનો આપણે. હું તો એમ જ કહું, ઉઠાડવાનું નથી આપણે બધાને કંઈ. આપણે ઉઠીએ એટલે. ઓહો ઓહો, આવડે તો સારો એમ થોડોક થોડોક હે ને? નહીં, કોને શીખાડ્યું આવું? હે, આવું કરતા કોને શીખાડ્યું? મેં
કોઈ નહીં, ફોનમાં જ જોઈએ.
ફોનમાં જ જોઈને. જો ભાઈ, ટેલેન્ટ જો. તો ફોનમાંથી જોઈને આ ભાઈઓ ઢોલકા વગાડતા શીખ્યા છે ને, આપણે આમાં જ રહી ગયા.
તમે એનમાં જ રહેવાનો.
હે, તને જ આવડે નહીં બધું, અમને કઈ આવડતું નથી. સાચી વાત છે.
ના, હા,
હજી તો ભાઈ તું ઉગ્યો છો, સમજ્યો?
હમ
હા, એટલે અવાજ નહીં કરવાનો ખોટો. શું નીચે અવાજમાં વાત કરવાની સવાર સવારમાં. હો, હા હા હા, એવું ખોટી મસ્તી નહીં.
એવી એવું એવું
બસ બસ, હવે હવે ઉઠી જશે ધામવાળા, ઉઠી જશે. આપણે બધા નથી ઉઠાડવાના.
બધાને ઉઠાડવાના.
ખ્યાત ખ્યાત ખ્યાતિને જ ઉઠાડવાની હતી ખાલી.
કેટલા વાગ્યા? સાડા છ વાગી ગયા.
ઓ, છ ને કેટલી થઈ અંદર?
બત્રીસ બત્રીસ બત્રીસ
હે, તેત્રીસ, બત્રીસ. બત્રીસ એટલે કેટલા થાય?
બત્રીસ એટલે તગડે બગડે.
તગડે ને બગડે એટલે બગડી જાય એવું?
હમ
હે, એવું કેમ હોય? બગડી કેમ જાય?
ખબર નહીં.
તો એમ ના હાલે ને, બગડી જાય તો. એમ નહીં, તો સાયકલ સાયકલ તે હાંકવા માટે લીધી કે આ બધું રાખવા માટે લીધી? હે, કપડાં રાખવા માટે લીધી?
હાકલમાં હા,
હે, આવું કેમ થઈ ગયું તું?
કાંઈ નહીં, હવે રાખી દે મમ્મીને.
તો તાર તો તારા મમ્મીને કહે ને કે સાયકલ મેં હાકલવા સૌ લીધી હે, કપડાં રાખવા સૌ નથી લીધી હે કને કઈ.
એ જે હોય એ.
જે હોય એમ ના હાલે કઈ, મોંઘી સાયકલ એ.
મોંઘી સાયકલ હવે ઠીઠું થઈ ગઈ.
હા, તો હવે થઈ ને, એનાથી પેલા તો મોંઘી જ હતી ને.
મોંઘી નથી હવે. પાંચ હજાર પાંચ હજાર કે દસ આસુ તો ત્રણ હજાર ની હે એ મગી કે કે
મોંઘી જે આવડી આવડી મોંઘી. હવે દસ હજારની સાયકલ હે, તને ખબર લેવા કોણ ગયું તું પેલા? ઈ પાંચ હજાર વાળો, બે હજાર વાળો આવ્યો, દસ હજાર કેમ કમાવે તને ખબર હે?
હા
ખબર હે દસ હજારમાં મીંડા કેટલા આવી તને ખબર છે?
હે તો ત્રણ.
કેટલા આવે? ત્રણ. દસ હજારમાં ત્રણ મીંડા આવે,
હા ના ચાર આવે. જો એક દસ નો
ચાર ના આવે, પાંચ આવે. હવે કેટલા મીંડા આવે દસ હજારમાં? પાંચ મીંડા આવે, ખબર હે તને? ગણતા કેટલા થાય દસ હજાર? કેમ થાય?
દસ હજાર.
હા, કેમ ગણસ તું આ?
તો દસ હજાર ઘણું.
હે? હા, દસ હજાર ગણતા કેમ થાય? આમ કઈ દસ હજાર ગણાતો હોય મારા વાલા, મોરે મોરો થઈ જાય તારો.
મોરા મોરા.
હજી હજી તું ભણવા જાસ, તને શું આવડે ભણવા કરવા? શું જાસ તને?
એબીસીડી એબીસીડી
હે, એબીસીડી આવડે એમ ખાલી બોલતા? એબીસીડી માં કે અક્ષર કેટલા હોય?
પાંચ ખમ એ બી સી ડી.
જોરથી બોલ, જોરથી.
જોરથી ના બોલે, હા લાઉડમાં બોલે.
ના ના બોલ, અહીંયા બધાને ખબર પડે તને કેટલું આવડે ભણતા.
A B C D F G
જી મને નથી આવડતી, હું બોલી ગયો. એબીસીડી શીખાડતા કરો.
P Q R S T U V X Y Z.
હે, W X Y Z, બસ આટલી જ હતી? ના ના, હજી કંઈક આવે. તારું સ્પેલિંગ બોલ, તાર નામ શું હે?
Jaymin.
હા, તો એનું સ્પેલિંગ શું થાય?
J A I M I N Jaymin.
ઓ, ખોટો સ્પેલિંગ બોલું કે સાચો બોલે?
સાચો.
મને નથી આવડતું એટલે પૂછું, મને ક્યાં ઇંગ્લિશ આવડે, મને તો ખાલી ગુજરાતી જ આવડે.
J A Y I M I N.
અચ્છા, જયમીન એમ ને? જયા બયા નથી થતું ને એમાં? જયમીન જ થાય ને તઈ બરોબર એમ. એટલે સવાર સવારમાં તું તપી ન જાય યાર, આમ હાઈપર થઈ જશ તું થોડીક વારમાં. ડબલા કઈ ઘા એમ નહીં, આ ડબલું ક્યાંથી ઉપડી છે ને ડબલું એ સાચું કે છે?
ચેરીનું ચેરીનું
હે, ચેરી નો હોય કે પછી બીજા કઈ કામ કરવાનો લઈ આવ્યો તું આ ડબલો?
આવ્યો આવ્યો આવ્યો
એ તા એ ડબલામાં તો ઘણું બધું લખેલું, પણ શેના માટે યુઝ થાય એમ પૂછું છું.
શ્રીખંડ માટે.
શ્રીખંડ ખાધું એમ? કેવા કલરનો શ્રીખંડ?
વ્હાઈટ. ના, વ્હાઈટ નતું.
ના રે ના, આપણે તો કેસર વાળું લઈ રહ્યા, વ્હાઈટ ક્યાં લઈ રહ્યા?
આ તો કેસર વાળું કે ઈ જ લે.
બસ બસ, આ ઘણું થઈ ગયું, બીજા બધાને જોવા દે. તો આ ખોટા ના કરો લા.
ભલે વેલો બાય.
આપણે એને અંદર હાલી હવે જોઈ ખ્યાતિ શું કરે સમજો. ખ્યાતિ ક્યાં ગઈ? ખ્યાતિ હાય તો કર. એટલે એમ તો તૈયાર થઈ ગઈ એમ? સાચું બોલજે, નાઈ નથી ને? હે, સાચું બોલજે, નાઈ નથી ને તું?
આઈ આવી
આ પાવડર એમની તું સ્કૂલ જાસ કે આમ પાવડર લગાવવા જાસ હું કને? હે, ફરવા જાસ હું?
સ્કૂલ જાઉં છું. બોલ.
માર ખાવીએ?
તે નાખી દે. મારતા કિસ્સે.
ના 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 ના, લાગી જાય. એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં.
એમ સુની એમ.
આજો એની મમ્મી, એની મમ્મી જો, આજો એની મમ્મી જો. આવું નથી કરવાનું ના હજી. તું શું કરે છે? તને શું થઈ ગયું?
મોજા ફાટી ગયા.
મોજા એમને એમ કેમ ફાટી ગયા તારા? હે, ઉ પડી ન જાતો. બોલ. યા ઉ યા ઉ યા ઉ. એમ તને એમાં ઉભવાનું, એમાં અહીંયા ઉભવાનું. હા, હમ તને ડાન્સ આવડે એમ? જમીન તું આવી અહીંયા બાજુમાં, તમે બે ભેગા કરો ડાન્સ, જોઈ કોણ સારું કરે. તને કોણ શીખવાડ્યો ડાન્સ બાન્સ? હે કે આવડે તને?
नहीं आता,
કેમ નથી આવડતો તને? ખ્યાતિને તો આવડે.
अपन का नहीं आता।
કયા ગીત ઉપર ડાન્સ કરે તું આ? હે,
बिजली मौसम का पानी चीज चीज फूस छे जवानी।
વાહ ભાઈ વાહ, તને તો બહુ ખરો ડાન્સ આવડે ભાઈ. હે, તને તો બહુ સારો ડાન્સ આવડે. એમની તૈયાર થઈ જાય પછી હમણાં છકડો આવશે.
કેટલા વાગ્યા?
હે, વાગતા ખબર નહીં, ખ્યાતિને ખબર કેટલા વાગે?
કેટલા વાગ્યા?
ખ્યાતિ કેતા ટાઈમ જોતા આવડે ને તને?
સાત ને છ.
કેટલી?
સાત ને છ.
સાત ને છ થઈ હજી.
સાત ને સાત થયું.
હા, જો જમીન એક મિનિટ વધુ થઈ ગઈ ને. હા હા, હીરો બને. તું સ્કૂલ જશ? શું કરો જસ?
મામા, સાત ને સાત જ થયું.
હે, ઓ ઓ ઓ ઓહો,
ઓહો, જમ્પરી જમ્પરી.
હા હા, તૈયાર તો જો કેવો તારો. વાહ, બસ બસ બસ, ઓરાઈ ગયું માથું, ઓરાઈ ગયું.
ખાના ખા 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 ખા.
ના ના, મરચું મરચું મરચું. આ તારે એવું જ છે જો, લાલ લાલ. ખ્યાતિ આવ્યો કેટલો તૈયાર થાય છે ને, તાર કરતા વધુ તૈયાર થાય. જમીન આમ ન કર, એટલો બધો તૈયાર ન થા, પછી કોઈ છોકરી બોકરી પસંદ આવી જશે તને.
ભલે આવી.
આવું ન કરાય સાવ. પછી હજી તું નાનકડો છો, બધી તારી શું બેનું થાય? હા, તું યાર એંગર થઈ જશે એમ.
શિવમ, તારે નાસ્તો પાણી કરવા હોય તો કર લે, પણ છાસુ લઈ આવી.
ભલે છાસુ લેવા હાલું તો છાસુ લેવા હાલશું આપણે, છાસુ લેવા હાલશું.
છાસ, છાસ.
હા, એમને તો એકલી એકલી કેમ ખાસ? અમે તો હજી કઈ ખાધું નથી.
હાલ બેસી જા.
હે,
જયમીન, હાલ.
શું નાખ્યું એમાં?
સાત ને દસ થઈ ગઈ છે.
શું નાખ્યું એમાં?
ચાયને મમરા.
ચાઇની મમરા. ઓય ઓય મમરા. આયો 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 આયો.
મોઢું સરખું કર ત્યાંથી.
ઓય જયમીન.
શિવમ, વિડિયો ઉતારે જલ્દી. ઉપર ઉપર જો ઉપર. બાય કે દે, બાય કે.